ધોરાજી ટંકારામાં મહિલાઓનું મતદાન વધારવા વિશેષ જાગૃતિ ઝુંબેશ ચલાવાઈ. ધોરાજીમાં ડોક્ટર આંબેડકર જયંતિ નિમિત્તે નીકળી રેલીમાં મહિલાઓને પેમ્પલેટનું વિતરણ કરાયું. લોકસભાની ચૂંટણીમાં rajkot લોકસભા મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં SVEEP, Systematic Voters Education and Electoral Participation હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે. આ ઉપરાંત ગત ચૂંટણીમાં ઓછું મતદાન થયું હતું તેવા લો વોટર ટર્નઆઉટવાળા વિસ્તારોમાં મતદાન વધારવા માટે વિશેષ ઝુંબેશ ચલાવાઈ રહી છે, જે અંતર્ગત 75 ધોરાજી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ધોરાજી શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ નિમિત્તે યોજાયેલ મહારેલીમાં મતદાન જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.